અમદાવાદના સાણંદનું કુંડલ ગામનું તળાવ ઓવરફ્લો થયું. ભારે વરસાદને પગલે તળાવ ઓવરફ્લો થયું. ફરી વરસાદી માહોલ બને તો તળાવ તૂટવાની પણ સ્થિતિ છે. હાલ વરસાદના વિરામથી ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે. તો અમદાવાદના સાણંદનું આ કુંડલ ગામનું તળાવ છે જે ઓવરફ્લો થયું છે. લોકોમાં ભય પણ સતાવી રહ્યો છે જો વધુ વરસાદ પડશે તો. જો કે હાલ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે વરસાદના વિરામથી.
સતત ત્રણ દિવસથી અવિરત પડેલા વરસાદે જે વિરમગામ અને તેની આસપાસના સાણંદ તાલુકા જિલ્લાઓની જે સ્થિતિ છે ત્યાં જે વરસાદે ખેડૂતોના ખેતરોમાં જે તબાહી મચાવી છે તે ઉપરાંત અનેક વિસ્તારો અને જળાશયો ફૂલ થયા છે. આ કુંડલ ગામનું તળાવ છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તળાવ ઓવરફ્લો થવાની તૈયારી છે, એટલે કે તળાવ પૂરું ભરાઈ ગયું છે. આ લગભગ ત્રીસ થી પાંત્રીસ ફૂટ ઊંડું તળાવ છે અને આ તળાવમાં અત્યારે હાલ જે રીતે ઓવરફ્લો થઈ ગયું છે અને અત્યારે હાલ વરસાદ થમ્યો છે, પરંતુ જો હજી પણ બે થી ત્રણ ઇંચ વરસાદ આ વિસ્તારમાં પડે તો આ તળાવ તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને જો આ તળાવ તૂટે તો અહીં આસપાસના ગામ અને કુંડલ ગામની સ્થિતિ વિકટ બને તેવી હાલ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હાલ તો વરસાદે વિરામ લીધો છે અને અત્યારે હાલ આ તળાવ છે તે ઓવરફ્લો જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, કુંડલ ગામ, આણંદ.